ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી. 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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું જોગણી. પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મી પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મી.
બોલો, હાલો.
ધંધાની અંદર અપડાઉન થાય છે.
હા, હાલો હાલો હાલો. હવે એમાં તો હોય જે આમને માલ છે. બોલો, બીજું બોલે ના, ધંધા સિવાય બોલો કઈ. સમજી ગયા ને તમે? ધંધા સિવાય બોલો કઈ.
બીમારી આવે છે ઘરે, પછી પૈસા ના રે ઘરે.
હાલો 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 હાલો. કોઈ તમારી કમોતે ગયેલી કોઈ આત્મા, કમોતે ગયેલી કોઈ સ્ત્રી પાત્ર બાઈ કોઈ છે? છે કોઈ?
હા, જાતા રમને. હા છે.
એનું કંઈક કરો. એ કમોતે ગયેલી સ્ત્રી છે, એનું કંઈક કરો, બરોબર છે? એનો રસ્તો કરશો તો જે કંકાસ છે, ઝઘડા છે, એ બંધ થઈ જશે. અને શરીરના દુખાવા છે, પગ જલાઈ જવા, સાંધાના દુખાવા થાય, કમર દુખવી, ઘણીવાર માથું દુખવા માંડે, બૈડો ફાટવા માંડે, આ બધા દુખાવા પિતૃઓના છે. આ તમામ દુખાવા પિતૃઓના છે, બરાબર? એટલે પિતૃને કારણે એ પિતૃનો કંઈક રસ્તો કરશો તો રસ્તો કંઈ થશે. બોલો, પિતૃની કંઈ કરવાની ગણતરી ખરી?
અમે કરશું, પણ અમારા ભાઈ કે અમે અમારા ચાર ભાઈ છે.
મોટેથી બોલો, માઈક રાખ.
માઇકમાં બોલો ને તો સંભળાશે બધાને.
એટલે અમે બધા વચ્ચે કે અમે એકલા એમ?
જો કુટુંબને સાથે વાત કરવાની થાય તો ઠીક છે ને, એકલા કરજો.
હા,
એકલા કરી શકો, સાથે કરો તો થાય,
હા.
બરોબર છે? એટલે તમારી ગણતરી હોય તો આગળ પિતૃને પૂછવું, ને શું આવો,
એટલે ઓય પૂછો, હવે અમારે ગણતરી છે જે કહેશે એમ કરશું.
કારણ કે પિતૃ શું આ બસ સરપ છે ને, સુતા સારા જગાડાય નહીં, જાગે તો માગે.
હા, ના ના, પિતૃ જે કહેશે.
નવ ઘરમાં નવ ઘર લાગુ પડે આને.
તમારા નવ ઘર લાગુ પડે. માઇક હાથમાં લ્યો ને, હા ના બોલો. આ મીંઢા છે ને જગત, આ મીંઢા પણ હેરાન વધારે કરે. આમ 50% મીંઢા જ છે. મીંઢા હાય ન બોલે, નાય ન બોલે. એટલે માઇકમાં બોલો જરાક કે હા છે એમ, તો મને આ ઉત્સાહ વધે કે હું કંઈક બોલું લેખે લાગે છે.
છે. છે.
આ દૂધ દોરણામાં જાય, ઘેટું જાય, નક્કી નથી થતું. એટલે હા કે ના તો બોલો બોલો માણસ.
છે છે.
હા એમ, હા બરોબર છે. આ નવ ઘર લેવલે પિતૃની વાત છે. તો આ પિતૃને તમે પીપળે પાણી રેડવાનું ચાલુ કરો, 1.25 મહિના પીપળે પાણી રેડો, મોટી મોટી અન્નનું દાન કરો, તમારા શરીરના દુખાવામાં 70% રાહત થઈ જાય. શરીરના દુખાવામાં 70% રાહત થઈ જાય, કંકાસમાં રાહત થઈ જાય.
હા હા હા
અને બીજો 1.25 મહિનો પાણી રેડો, બરોબર, એટલે 100% રાહત કમ્પ્લીટ થઈ જાય અને કોઈ નાનું મોટું તમારું કામ થઈ જાય.
હા હા
તમારે પિતૃ કાર્ય કરી દેવું પડે.
હા હા, કરી દેશો.
બોલો,
હા, કરી નાખશું.
તો આ પ્રમાણે પાણી રેડવાનું, બરોબર, અને બોલવાનું પાણી ચડાવો ત્યારે કે આનું પુણ્ય મારા પિતૃઓને મળે.
હા, મળે.
હા, આ પ્રમાણે લખેલું પ્રમાણે બોલવાનું, બરોબર.
એ પાણી રેડે કે હું રેડું?
બે રેડે ને, પિતૃ બેના છે ને,
બે રેડે. હા, ધ્રુબેન.
બને.
અને એક ના હોય તો એક જ રેડજો, વળી નકર ડખો થાય.
હા
જેટલું વધુ કરો ને એટલું આમ મુઠ્ઠી એક અન્નનું દાન કરશો ને, એક મુઠ્ઠી કદાચ બાજરી કે ચકલાનું ચણ નાખો ને, એમાં હજારો કણ હોય, કેટલા હજારો જીવ જમ્યાનું, હજારો તમે માણસ જમાડો ને એનું પુણ્ય એક મુઠ્ઠી ચકલાના ચણમાં મળે, એ તમારા પિતૃઓને મળે, તમારા પિતૃઓને બેલેન્સ મળે, એ પુણ્યરૂપી તમારું ભલું કરે અને તમારા કંકાસ ઝઘડા બંધ થાય, કંકાસ ઝઘડા તમારા બંધ થઈ જાય.
હા, હજી બંધ થાય.
બાકી તમે મંગળવાર છો, બરાબર? મંગળવાર તમને કહેવાનું છે ને, તમે એડવાન્સ ચાલી ગયેલા છો મંગળમાં, તો મંગળ તમને પહેલાં લાગી ગયો, વર્ષો પહેલાં
મંગળ.
મંગળનો કરંટ તમને પહેલાં લાગી ગયેલો, એટલે મંગળની કાંઈ આપણે ચોખવટ કરવાની થતી નથી કાંઈ. એવું લાગે તો મારા 2-4 video મંગળના જોઈ લેજો, બધા સ્થાનના 2 સ્થાનથી માંડીને 12 સ્થાન લગીના મંગળના video છે. એટલે મંગળને કારણે જીવનમાં અપડાઉન ચાલે છે, એટલે એમાં કાંઈ સુધારો થશે નહીં. કંકાસ ઝઘડા માટે આ કરશો એટલે કંકાસ ઝઘડા બંધ થઈ જશે, શરીરના દુખાવો બંધ થઈ જશે.
હા
પહેલાં એક પગની નસ ખેંચાઈ ગઈ હતી, એક પગ દુખતો હતો, બરાબર ને?
હા, હવે દુખે.
આ એ થઈ જશે રેડી બધી. બોલો બીજું.
ભેણી હોય મારે.
તમે 4 વાત લઈને આવ્યા, બરાબર છે? એક સાથે ચાર ચાર વાત કહી દો મને, એટલે ફટાફટ જવાબ દઈ દો હમણાં.
મારો દીકરો થોડોક આમ ટેન્શનમાં કરે ને ગુસ્સો હોય.
મોરના ઈંડા ચિતરવા ન પડે, મોરના ઈંડા ચિતરવા ન પડે, બરોબર છે?
હા,
એટલે એ બોલે નહીં, અને બોલે ત્યારે કોઈનો નહીં, બોલે નહીં ને બોલે ત્યારે કોઈનો નહીં, એકલો એકલો બેઠો હોય, બરાબર?
હવે
અને ઘરના દરવાજા બંધ કરી એકલો સૂતો રહીએ, મોડો ઉઠે, રાત્રે મોડો સૂવે, બરાબર?
હા હા હા
કોઈનું માને નહીં, ખાવા સારું સારું જોઈ, બરાબર?
હા,
આ બધું અહીંથી આમ સમજી ગયા?
પિતૃકનું.
માંગલિક
માંગલિક છે, માંગલિક.
માંગલિક.
હા હા,
અહીંયાનો એનામાં આવ્યો.
અચ્છા.
અને એ પ્રેમ લગ્ન કરશે. હા, બરોબર છે. માંગલિક છે મંગળને કારણે. ઓમ ખેલાડી ઇન્ટરનેશનલ, બધી ખબર પડે, કાંઈ ઘટે નહીં, કોઈ વસ્તુ ન ઘટે, બધી રીતે હોશિયાર, પાવરફુલ, કમ્પ્લીટ.
હા.
પણ તમારું કોઈનું માને નહીં. અને તમે સવારે એને ઉધડો લ્યો કાયમ માટે, ઉઠે ને ચાલુ થઈ જાવ કચકચ કરવાનું એને, તે સુવે ત્યાં સુધી કાંઈક કાંઈક કંઈક કીધા કરો એને, ગમે નહીં એને. તમે કંઈ કયો એ ન ગમે એને,
ના, હું બોલું એ ના ગમે.
ન ગમે,
હું કહું જમી લે તો ના એને મેળ ના આવે.
નો મેળ ન આવે. અડધું જમતો કઈ જમવા બેસે ને તમે ટક ટક ચાલુ કરો અને અડધું જમવા છોડીને ભાગી જાય. એને કચકચ ન ગમે, કચકચ ન કરવું,
હવે કચકચ કચકચ નહીં ગમતી એને.
ઠીક ઠીક કરો ને તો એ ન ગમે એને. મંગળવારો છે એટલે બરાબર છે. અને તમારે મંગળ હવે કાંઈ બગાડી લે એમ છે નહીં કાંઈ, તમારે કાંઈ વિચારવાનું નહીં. અને છોકરો મંગળવારો છે, માંગલિક છે, જો મંગળવાર એ રહેશે નહીં, મંગળના વ્રત ન કરે, એ માને જ નહીં કાંઈ, ન માને.
હા
23 મંગળવાર કરે ને તો રાહત થઈ જાય, ટૂંકમાં સ્થિર થઈ જાય લાઈફ એની.
હા, રાહત થઈ જાય.
પણ ન સમજે, તમને સમજાવી દે એ કે આ ખોટા રખડો બંધ કરો, આમાં કાંઈ ન થાય, બરાબર?
સમજાવી દોશું. હવે સમજાવી.
આ બધા ખોટા હોય, તમને આવું કહેશે એ. હાલો હાલો હાલો, બોલો બીજું કઈ એના સિવાય?
હવે ભેણીને અમારે થોડુંક દેશમાં ભેણીનું, ભેણી અમે રહીએ છીએ, પણ અમને થોડીક આમ આમ લાગે છે,
એમાં કાંઈક એને શંકા લાગે કે કાંઈ એમાં છે.
શંકા લાગે છે છે જગ્યા રહી એમાં દેશમાં મકાન.
દેશમાં જે જગ્યા રહી એમાં મકાન હોય
હાલો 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 હાલો. આ તો ગામડે માતા હોય છે, ગામડામાં ઓછી વસ્તીવાળું ગામ અને ખુલ્લું ગામ,
હા
મોટા મોટા પ્લોટ છે. હલો
બરાબર.
હલો. હવે એક જગ્યા બતાવે તમારે મને, મોટો વિન્ડો વાળેલો, ખુલ્લી જગ્યા આખી.
મારો બાજુમાં ખુલ્લો છે. મારો તો 20 વર્ષ પહેલાં આરસીસી મકાન છે.
હા,
હું તમને પેલા કહું છું, ખુલ્લી આખી જગ્યા, ચોરસ, લંબચોરસ, આમ લાંબો છે એમ. શેરીમાં ત્યાં વળીએ પેલું જ આવે એ, પછી તમારું મકાન આવે, પછી એક ઝાડવાવાળું મકાન આવે.
હા
આગળના મકાનનું ઝાડવું હતું એક.
હા,
બરાબર. જગ્યામાં કંઈ મને વાંધો દેખાતો નથી, જગ્યા ઓકે છે, જગ્યામાં કોઈ પ્રોબ્લેમ છે નહીં એમ.
હા હા,
જગ્યામાં કોઈ પ્રોબ્લેમ હોય દેખાતું નથી મને. તમને શંકા હોય તો
એટલે શંકાને એને નિવારણ થઈ જાય.
એટલે હા, હા, ભલે ભલે.
એવું જગ્યામાં એવું કંઈ છે નહીં એમ.
બરાબર.
બીજું બોલો એના સિવાય.
બીજું
બીજું ધંધામાં બરોબર, ધંધામાં.
ધંધાનું જ ના પાડી મેં, ધંધાનું એ ધંધાનું પૂછવાનું જ નહીં.
હે? એમ
પણ માતાજી કરજો એમ બોલ.
કરજવાનું કરજો બહુ થઈ.
કરજો રે કરજો, કરજો આવે તે મજા આવે એને.
હા,
કરજો થાય ને ત્યાં જ મજા આવે, ત્યાં લગી મજા ન આવે.
ના
કામ ઊંધા કામ કરે શું થાય?
તો કરજો.
ઊંધા જ કામ કરે ને.
હા, તો કરજો.
તમે ના પાડો એ કામ કરે કે ન કરે? એ પેલું કામ એ કરે ને, ના પાડો એ તો પછી એમાં એનો ભાગ નથી, એ એની કઠણાઈ છે, કરમ પીડા છે.
એ કરમ પીડા.
હા, ઊંધા કામ કરવા એની કઠણાઈ છે, બરાબર. અને પછી બીજી વાત શું ખબર તમને?
હા,
એ મંગળવાર અને તમે મંગળવાર છો, એટલે આમ ભાઈ રે ભાઈ હરખા, આપણે બે હરખા.
મંગળવારે.
હા, એટલે તમે આળસુ છો એક નંબર ના હો, તમારી જાણ ખાતર.
હવે
હા, એમ એટલે તમે જાજી ખબર ન પડે, નકર એક વ્હીલ ટ્રેક્ટર રિક્ષાનું હોય ને તો સવારે 5 વાગ્યામાં અલે એક થા ઊભો થા કામ ભેગો, પણ એવું તમે ન કરી શકો, કારણ કે ગુસ્સો હોય ને, ગુસ્સો તો બેયને હોય, તમને ને એમને બેયને ગુસ્સો હોય.
હા હા, પણ એને ગુસ્સો બહુ છે, એને બહુ ગુસ્સો.
બે મંગળવારા છો અને ભેગા એટલે જ થયા, એકવાર ભંગાર થઈને પાછા ભેગા થયા થઈ ગયા, એટલે મંગળને કારણે જ ભેગા થયા છો. એટલે મંગળ છે એટલે મંગળને કારણે ગુસ્સો આવે, બે મંગળવારા છો, એટલે હવે આમાં સમજીને સમાધાન કરી નખાય, બાકી કાંઈ ન થાય.
હા,
બેના નસીબમાં દેણા લેખા જ છે. એટલે હવે ટૂંકમાં 60 વર્ષ પછી છે ને, હલો, 47, 53, 54, 55 વર્ષ પછી ગાડી રેગ્યુલર થઈ જશે, વાંધો નહીં આવે. એ પછી મંગળવારે તો અહીંયા છે ને ધક્કો જ છે.
છોકરો કમાશે કે કેમ થશે?
હલો હલો, એ કમાશે પણ એ દેણા એ કરશે, દેણા તો એ કરશે, એ મંગળ છે, દેણા એ કરવાનું છે.
કરશે એમ.
મંગળવારે અહીંયા છે ને ધક્કો જ ખાવાનો છે.
હા,
અહીંયા ધક્કો જેટલા મંગળવારે હોય ને એને દુઃખી થવા માટે ધક્કો જ છે સ્પેશિયલ.
સાચી વાત.
અને વાસ્તવિકતા શું ખબર તમને? પહેલાં વસ્તી ઓછી હતી, ત્યારે વસ્તી વધી ગઈ.
હા હા
શું કામ વધી ગઈ? જીવ તો એટલા જ છે, મારા મહાદેવ જીવ પણ એટલા જ જીવ છે.
હા હા હા.
એ જીવ બધા છે ને એક ઉપર ભટકતા હતા, બરોબર, એના કર્મો ભોગવવા માટે નીચે પાછા મોકલી દીધા મંગળ તરીકે. એ કર્મો ભોગવો અને વસ્તી વધારો કરો. એટલે એ જીવ નીચે આવ્યા, ભૂત પ્રેત ઓછા થઈ ગયા, ભૂત ભટકતા બંધ થઈ ગયા ને. પેલા ભૂત બહુ હતા, જ્યાં હોય ને ભૂતને પ્રેત. હવે ભૂત પ્રેત માણસ સીધા ડાયરેક્ટ માણસને મોકલી દીધા અહીંયા, ભગવાને અવતાર આપી દીધો કે સીધા પ્રેત અવતાર કે મંગળ તરીકે ભોગવો. એટલે 50% પબ્લિક દુખી, અને જોરાવ આવે ને 50% મંગળવાળા હોય.
અમારે ચાર ભાઈ હે ને, એક તો ભાઈ જતા રહ્યા, ત્રણ ભાઈ વઢે. અમારે વઢવેડ બહુ છે. બે ભાઈ બોલતા નથી, ભત્રીજાને મને બોલતા નથી એટલી વઢવેડ.
હા, કોઈ તમારી સાથે બોલે નહીં, તમે કોઈ સાથે ભળો નહીં, બરાબર, બધા તમે દૂર રહ્યો અને તમારો જ ફોલ્ટ આવે.
હા,
આ બધા લક્ષણો મંગળ. પેલી મેટર સાંભળીને મારી તો એમાં બધું સમજી જાવ ને પેલા માણસ.
મારા જેઠવાળા હે ને એ ત્રણ ભાઈ હે ને એ હરખા વઢે.
એ ના બોલે. બે બીજા હે ને એ બી ના બોલે.
તમે મંગળવારા છો એટલે તમારે કોઈ યાર ન પડે. તમે મંગળવાર તમારે ન, બે હરખા છો એટલે બેને કોઈ યાર ન પડે.
એટલે મેં કીધું પરિવારમાં એમ ઝઘડા હાલે રહે.
હા, હાલો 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 હાલો. બીજું કંઈ છે નહીં, છતાંય ગોતવું હોય તો નિરાતે બેસો, પછી ગોતી દઈશ તમને. અત્યારે મેળ નહીં પડે. બીજું કંઈ છે જ નહીં દેવું દુઃખ એટલે નથી, એટલે ખોટું નકામ શું ઊંડું ઉતરવાનો
એવું નથી, કાંઈ નથી.
હોવે.
મતલબ નથી. પિતૃકાર્ય કરી નાખજો. તમને એ પણ કાગળ તમને પાણી રેડવાનું.
કેટલા સવા મહિનો સવા મહિનો કરવાનો.
હા, પેલું 1.25 મહિનો રેડશો ને પાણી એટલે 50-60% રાહત થશે. બીજું 1.25 મહિનો રેડશો ને બરાબર એટલે 90% રાહત થશે. પણ તમારો બાબો છે ને ગમીને કામે ચડી જશે, કમાતો થઈ જશે ક્યાંક.
એ તો કંપનીમાં બે ભેરા જ છે બાપ.
ભેગા છે ને. હા, તો એ એનો ટૂંકમાં પ્રગતિ થશે કંઈક ધંધામાં પ્રગતિ થાય એટલે કેમ પાણી રેડશો, પિતૃ નડવાનું બંધ કરી દઈએ અને પ્રગતિ થાય. બોલો બીજું. થાવ ઊભા, બીજાનો વારો આવે એટલે.